જાંબુઆ બ્રિજ પાસે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. ટ્રકના ટાયર ચેક કરવા માટે ડ્રાઈવર નીચે ઉતર્યો હતો. તે દરમિયાન એક આઈસર ટેમ્પાએ તેને અડફેટે લેતા ટ્રક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. vadodara શહેર બાદ હવે હાઈવે ઉપર પણ અકસ્માતોની ભરમાર જોવા મળી રહી છે. તેવામાં મધરાત્રે વધુ એક અકસ્માતની ઘટના બની હતી. જાંબુઆ બ્રિજ પાસે ટ્રકના ટાયર ચેક કરવા માટે ડ્રાઈવર નીચે ઉતર્યો હતો. આ દરમિયાન એક આઈસર ટેમ્પાએ તેને અડફેટે લેતા ચાલકનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રકના ક્લીનરનું નિવેદન લઈ અકસ્માત સર્જી ફરાર થયેલા આઈસર ટેમ્પાનો ચાલકની શોધખોળ હાથ ધરી છે.
બાબલો સીધો પાછળ લઈ લે, પીસીઆર આવી જાય.
vadodara બાયપાસમાં જ કરતા અંદર ગામ. અમે વાંચી સાંગલીમાં ખાંડ ભરીને આવતા હતા. અહીંયા ટાયર ચેક કરવા ઊભી રાખીને આઈસર વાળો આવીને દઈ દીધું.
એ કેટલા વાગ્યાનો બનાવ છે આશરે?
આશરે તો મને ખ્યાલ, હું સૂતો હતો, હું બધું ઉઠ્યો જ હતો.
જે અકસ્માત થયો એનું નામ શું છે?
અર્જનભાઈ દયાભાઈ કટારા.
અને જે આઈસર ચાલક છે એના દ્વારા અકસ્માત કરવામાં આવ્યો?
હા, એના દ્વારા.
તો આ તો ટ્રકની બાજુમાં જ હતા ને?
હા, આ ટાયર ચેક કરતા હતા આવી રીતે આમ સાઈડમાં.
શું લાગે છે, આઈસર ચાલક પીધેલી હાલતમાં એવું કહી શકે?
એમ કાંઈ જોયો જ નથી. હું વાંચી પેશાભાઈ અહીંયા આવ્યો, આઈસર વાળો ભાંગી છું તો આઈસર વાળે ઓમાં પણ અડાડેલી છે ગાડી.
કેટલા જણ હતા આઈસરમાં?
હવે કાંઈ ખ્યાલ નથી સાહેબ મને.
શું નામ આપનું?
મારું નામ વલ્લભ મુરજી સોલંકી.